Chhotaudepur new Sarvodaya cooperative credit society દ્વારા પારુલ યુનિવર્સિટીના હોમિયોપેથિક કોલેજના સહયોગથી નિઃશુલ્ક સારવાર કેમ્પ યોજાયો. છોટાઉદેપુર નગરમાં છેલ્લા સોળ વર્ષથી બેન્કિંગ પ્રવૃત્તિ સાથે જોડાયેલી new Sarvodaya cooperative credit society દ્વારા આજરોજ તારીખ ચાર મે બે હજાર પચીસને બુધવારે સવારે દસ કલાકે જનસેવા એ પણ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરતા નગર સહિત પંથકની પ્રજા માટે હોમિયોપેથિક સારવાર કેમ્પનું પારુલ યુનિવર્સિટી ફેકલ્ટી ઓફ હોમિયોપેથિકના સહયોગથી આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં વિવિધ રોગોના દર્દીઓ એ આરોગ્ય કેમ્પનો લાભ લીધો હતો. જેમાં પારુલ યુનિવર્સિટીના જવાહર નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજના doctor Sanjay Gupta, doctor Paswa, doctor Harisha, doctor Nimit Shah, doctor Garimai, doctor Prithviraj, doctor Mansi, doctor Akanksha, doctor Riyaben Patel તેમજ ફિઝિયોથેરાપી ડોક્ટર પાર્થ દ્વારા દર્દીઓની સારવાર કરવામાં આવી હતી, જેમાં નિદાન બાદ દર્દીઓને દવા પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. આ સાથે વધુ સારવારની જરૂર હોય તેવા દર્દીઓને પારુલ યુનિવર્સિટી સંચાલિત જવાહરલાલ નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજ હોસ્પિટલમાં સારવાર આપવા માટે હોસ્પિટલની બસ સુવિધા દ્વારા હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક લઈ જવામાં આવશે અને વધુ સારવાર કરવામાં આવશે નું પણ સૂત્રોએ જણાવ્યું હતું. આ પ્રસંગે મંડળીના વ્યવસ્થાપક મંડળ દ્વારા જણાવેલ કે આવા જનકલ્યાણના કામો આવનારા દિવસોમાં પણ મંડળી દ્વારા કરવામાં આવશે તેવો હુંકાર ભર્યો હતો. સમગ્ર મેડિકલ કેમ્પનું સફળ સંચાલન જવાહરલાલ નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજના પીઆરઓ શાહિદ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું.
સુપ્રભાત. અ, અમે મારું નામ ડૉક્ટર પાર્શ્વ જોશી. અમે પારુલ યુનિવર્સિટીના ખાતે અહીંયા એક કેમ્પ આયોજિત કરવામાં આવ્યો છે અને જવાહરલાલ નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજ અને હોસ્પિટલને અમે અહીંયા રિપ્રેઝેન્ટ કરી રહ્યા છીએ. અને આ કેમ્પને આયોજન કરવામાં new Sarvodaya cooperative housing society લિમિટેડના અંડરમાં એમનો સહયોગથી આ કેમ્પ આયોજિત કરવામાં આવ્યો હતો અને જેમાં પેશન્ટનો ફ્લો બહુ સરસ છે. સો બસો પેશન્ટ, અમે ઓલરેડી સો પેશન્ટ જોઈ લીધા છે અને બીજા હજુ આવી રહ્યા છે. અને એનએસસી સ્કીમના અંડરમાં અને પારુલ યુનિવર્સિટી આ કેમ્પને આયોજિત કરવા માટે ન્યૂ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીને પણ બહુ અભિનંદન કરે છે અને કેમ્પમાં અમને બહુ સહકાર મળ્યો છે આમના થ્રુ અને અમે ખૂબ આભારી છીએ. Thank you.
આજરોજ ન્યૂ સર્વોદય સોસાયટી તરફથી પારુલ સેવાશ્રમ તરફથી હોમિયોપેથી કેમ્પ રાખ્યો છે. એમાં ગામના વિવિધ પ્રકારના બધા જાતિના લોકો કેમ્પમાં સારવાર માટે આવ્યા છે. તમે જુઓ તો નહીં નહીં તો બી વળી બસોથી અઢીસો માણસો આનો લાભ લીધો છે અને આવતા વર્ષોમાં બી આવી રીતે અમે પબ્લિક માટે સારું કામ કરીએ એવી અમારી ધારણા છે.